ક્યાંથી આવવું બધાને? ઘોંઘાટ ઉત્સવ. ક્યાંથી આવવું બેટા?
જય શ્રી કૃષ્ણ બાપુ.
નનસાડથી આવી છે અમે, નનસાડ.
અમે નનસાડથી આવી છીએ એવું કે.
નનસાડ.
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ બેટા. ક્યાંથી આવવાનું?
નનસાડથી આવ્યા છે સ્ટુડન્ટ. નનસાડથી.
એક એક બોલો એટલે આમાં રેકોર્ડિંગ થાય.
કામરેજથી નનસાડથી આવ્યા.
કામરેજથી બધા સ્કૂલના વિદ્યાર્થીઓ એમને. ખૂબ સરસ. કેવું લાગ્યું બેટા આશ્રમ? કઈ સ્કૂલ? High school Kamrej. બહુ સરસ. આજે શું પ્રોગ્રામ હતો અહીંયા? ઓહો, પ્રસાદી. જમવાનું તો ખરું પણ પ્રસાદી હતી મહાદેવ. કેટલામું ભણો બેટા?
અગિયારમું.
ઓહ, પાસ થઈ ગયો. સારું ભણજો દીકરા, મા બાપની સેવા કરજો. કેટલામું ભણો દીકરા? બારમું. સાયન્સ, કોમર્સ એક સાથે. કામરેજ.
હા.
આજે કામરેજ સ્કૂલથી જમવાનો પ્રોગ્રામ. આપ સાથે આવ્યા છો? ક્યાંથી?
કામરેજ સ્કૂલથી આમ.
કઈ સ્કૂલ?
કામરેજ પેલી નનસાડ.
અમલસાડ કુલસલ
નનસાડ ગુજરાતી સ્કૂલ.
Gujarati school. કેટલા ધોરણના વિદ્યાર્થીઓ છે? બારના. ક્યાંથી બેટા સ્કૂલ?
નનસાડ કામરેજ.
કામરેજ. કેટલા ધોરણના વિદ્યાર્થીઓ?
અગિયાર બાર.
અગિયાર બાર. જમવાનું બરાબર છે ને? છોકરાઓને ગમ્યું છે ને બધાને? મળશે. કેવું લાગ્યું બેટા આશ્રમ? ખુલ્લી જગ્યા. એમનું નામ હાથીભાઈ છે. હાથીભાઈ.
હા, લાડકો છે ને, હાથીભાઈ, હાથીભાઈ નામ રાખો ને, હાથીભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર. કેવું લાગ્યું તમને આશ્રમ બેટા? ભણવામાં કેટલી ટકાવારી આવે છે? અગિયારમાં. હા, દસમામાં? હા, વધારે બોલે બારમા વાળો. હા, અગિયારમાં વાળો. ખૂબ સરસ, અતિ સુંદર. હર હર. હા બેટા, તારે કેટલામાં ભણવાનું?
બારમું.
બારમું.
હા,
કેટલી ટકાવારી આવી છે? દસમામાં કેટલા આવ્યા?
એકાવન.
શું કર્યું તે? Ninety eight, ninety five, ninety one.
કેટલા ધાર્યા હતા એમ ને? કેટલા ધાર્યા હતા એમ?
હા, પણ વધારે આંકડો ધારવાનો, ઓછા નહીં ધારવાના. એટલે ભગવાન તને ભણવામાં ખૂબ હોશિયારી આપે એ હું કામના કરું મહાદેવને. સારી ટકાવારી આવે. હા, બધાયને, બધા છોકરાઓને, બધા બાળકો મારા છે.
મને પૂછો, મને પૂછો, એમને મને પૂછો. હવે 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 પૂછે.
હા,
ભવ્ય હાલ આવી છે, કેટલા ટકા આવ્યા હતા બધું પૂછે.
જો જો
હા, હતા હતા.
મારે હારે નંબર.
તું કેટલા ભણે બેટા?
હું સ્ટાન્ડર્ડ બારમાં ભણું.
બારમાં. દસમામાં કેટલા ટકા આવ્યા?
દસમામાં સિત્યોતેર પોઈન્ટ સત્તાવન આવ્યો તો ચોથો નંબર.
વેરી ગુડ, સરસ. આપણે બેટા બારમા ભણે. કયો વિષય લીધો? કોમર્સ. કોમર્સ, બધા કોમર્સના વિદ્યાર્થીઓ?
હા, Commerce, arts.
Arts, commerce.
Art, commerce. બહુ સરસ.
હા, સાયન્સ નથી, ખાલી આર્ટ્સ.
કોમર્સ લીધા પછી તમે શું બનવા માગો છો?
કોમર્સ લીધા પછી મારે ઓલું કરવું છે, બીકોમ, એમકોમ, અને એ ડિગ્રી પૂરી થાય ને એટલે જીપીએસસીની તૈયારી.
બહુ સરસ, અતિ સુંદર. આજનું ભણતર એવું છે એટલે ભવિષ્યમાં ભણતર હોય ને તો જીવનમાં આગળ વધી શકે. અમે લોકો તો બહુ ઓછું ભણેલા છે, છતાં આજે એવડું મોટું વિશાળકાયનું આશ્રમ બની ગયું છે. મારે સિત્તેર વર્ષ થયા છે, છતાં અઢાર વર્ષની ઉંમરે હું આ જગ્યા પર બેસીને ગયો. આજે આ વાતને પચાસ વર્ષ આપણા આશ્રમના આ હનુમાન જયંતિ ત્રેવીસ એપ્રિલે એ પચાસ વર્ષ મારા આશ્રમના એ પૂરા થશે. એટલે આપ લોકો બધા ભણો, ખૂબ જ મા બાપની સેવા કરો. ભણી ગણીને તમે તમે કોઈ ભગવાનને જોયા નથી, પણ ભગવાનને કોઈ ગોતતા હોય, તપાસ કરતા હોય તો એ તમારા મા બાપ છે ને, એ જ તમારા પરમાત્મા છે. તમારી માટે કાળી મજૂરી કરશે, મહેનત કરશે, ભૂખ્યા એક દિવસ રહેશે, પણ તમને ભણાવી ગણાવીને હોશિયાર કરશે. તમે આ સમાજમાં ઊભા રહી શકો, તમે સમાજને કંઈક આપી શકો. આમાં જ કોઈ નરેન્દ્ર મોદી છે, આમાં જ કોઈ મોટા યોગી આદિત્યનાથ છે, આમાં કોઈ વિવેકાનંદ છે, આમાં કોઈ ગાર્ગી છે, આમાં કોઈ શબરી છે. આવા ઘણા પાત્રો છે આપણી અંદર છુપાયેલું છે આ વસ્તુ. પણ તમારી અંદર તમારા મા બાપના સંસ્કાર હોવા જરૂરી છે. મા બાપને તમે દુભાવશો, આજે માણસ ભણી ગણીને હોશિયાર થાય, તૈયાર થાય, લગ્ન થાય, લગ્ન થયા પછી ઉંમરલાયક પૈસા કમાય અને બે છોકરાનો બાપ થાય, પછી માતા પિતાને અલગ કરે અને એને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય. આજે આપણે સંકલ્પ કરવાનો કે આપણે જીવનમાં મા બાપથી વિશેષ કોઈ ભગવાન પણ નથી. તમને મરતાની સાથે જ, જન્મતાની સાથે મારી નાખ્યા હોત તો તમે આ દુનિયા ન જોઈ હોત. તમને આ દુનિયા દેખાડી, દુનિયા દેખાડવાની સાથે તમારા માટે એટલું બલિદાન આપ્યું કે તમે ભણી ગણીને પાંચ પચાસ હજાર લાખ બે લાખનો પગારદાર થઈ શકો. હવે તમે મા બાપને શું પગાર આપી શકો છો?
કિંમત જ નથી.
આ એક મગજમાં યાદ રાખવાનું અને દરરોજ મા બાપના શરણ સ્પર્શ કરીને. કેટલા છોકરામાં પગે લાગીને જાય છે?
હું, મારા દાદા, આખા પરિવાર.
જો આ આ બે ત્રણ જ છે, બાજુવાળા કોઈ પગે નથી લાગતા.
દાદાને જોઈએ.
જોયા ન હોય પણ મા બાપને તો ખરા ને, જેને પેદા કર્યા એને તો જોયા છે ને. એ તમારા મોટા ભગવાન છે, એને દુઃખ લાગે એવું વર્તન નહીં કરો. આજે હું બધા છોકરાને બેસાડીને થોડુંક આપવાનો હતો સત્સંગ, પણ મેં જોયું કે બધા ભૂખ્યા થયા છે, જલ્દી ખાઈ. મેં આપણે આપણે ચાલીસ કેમેરા લાગેલા છે, બધા કેમેરાની કેદમાં છો તમે. આજે આપણી સામે પણ કેમેરો છે, ઉપર છે, એની સામે પણ છે, આ બધું અંદર લાવ્યું છે. એટલે હું તમારા માટે બધા માટે ભગવાનને પ્રાર્થના કરું, તમે ભણી ગણીને ખૂબ હોશિયાર બનો, ખૂબ સમાજ અને રાષ્ટ્રની સેવા કરો. એ સાથે તમારા મા બાપના ઉપકાર કદી ભૂલશો નહીં. જે તમને ભણાવી ગણાવીને હોશિયાર કરે અને ઉંમરલાયક થાય. સમાજમાં હજારો કિસ્સા છે કે એ ભણતર કામનું કાંઈ નથી. ભણતરની સાથે જીવનમાં ગણતર હોવું જોઈએ. ગણતરી વગરનું ગણિત વગર નકામું છે. હવે હું તમને એક દાખલો આપું, તમને દસ મિનિટ આપું, બરાબર? ભણેલા તમે ગણિત તો છો ને, પાવરફુલ છે ને તમારું. આપણે પચીસ પૈસાની એક બકરી લાવવાની છે, પચીસ પૈસાની એક બકરી, અને હું તમને વીસ રૂપિયા આપું છું. એમાં પચાસ પૈસાની તમારે ગાય લાવવાની છે અને ચાર રૂપિયાની ભેંસ લાવવાની છે. એ વીસ રૂપિયામાં ગાય, બકરીને ભેંસ ત્રણેય લાવવાની છે. એકની કિંમત છે પચાસ પૈસા, એકની કિંમત છે ચાર રૂપિયા અને એકની કિંમત છે પચીસ પૈસા. આ તમારો શરૂ શરૂ થાય ચાર લાગ્યા.
બધા વીસ રૂપિયા છે, વીસ જાનવર આવવા જોઈએ ને વીસ રૂપિયા ટોટલ થઈ જવો જોઈએ. એમાં બકરી, ભેંસ ને ગાય મળીને વીસ રૂપિયા થવા જોઈએ. હવે તમને અત્યારે દસ મિનિટ આપો છો, આ ચાર ને પાંચે તમારી હિસાબ મને આપી દેવાનો.
અમે એટલે અંદર અંદર હાલે, અંદર અંદર.
કાગળ લઈ લો, પેન લઈ લો, જે લેવું હોય એ. હા, અંદર અંદર ગમે તે. બકરી કેટલી, બકરી કેટલી, ગાય કેટલી અને ભેંસ કેટલી? તમે કેટલા ભણેલા છો, હોશિયાર છો,
બકરી
ચાર રૂપિયાની ગાય.
બધું લાવવાનું છે તમારે. પચીસ પૈસા બકરીના, પચાસ પૈસા ગાયના, ચાર રૂપિયા ભેંસના, તેમ વીસ રૂપિયાની અંદર વીસ ભેંસ, વીસ જાનવરો લાવવાના, બકરી ગાય મળીને વીસ.
ચાર ભેંસ
ચાર
પચીસ ચોક પચીસ ચોક એટલે કે એક રૂપિયા આનો છે બકરીનો, એક રૂપિયો બકરીનો છે, એટલે ઓગણીસ રૂપિયા બીજા આપણી પાસે.
કેટલા રૂપિયા થવા જોઈએ?
વીસ રૂપિયા. અને બધા જેટલા તમે કરશો ને બધા આવી જાઓ.
બધા વીસ જ રૂપિયા. આ પચાસ રૂપિયા કે
પચાસ પૈસા.
આ આ એકસો ને છપ્પન વિદ્યાર્થીઓ આજે ગણિતનું જ્ઞાન કરી રહ્યા છે. એકસો ને છપ્પન વિદ્યાર્થીઓ આ એક દાખલો તપાસ કરી રહ્યા છે અને દસ મિનિટમાં મને જવાબ આપે એટલે મારે પાંચસો આપવાના છે.
અને પચાસ પચાસ એક
પચાસ પૈસાની બે ગાય અને ચાર ભેંસ ચાર, ચાર રૂપિયાની ચાર આવે એટલે સોળ, સોળ ને આ બે પચાસ પચાસ, બે ગાય પચાસ પૈસાની.
તો બકરી ઘટે, તો ભેંસ ઘટે.
બકરી બકરી નહીં, સોળ સત્તર અઢાર
બે ભેંસ લઈએ તો થઈ. થઈ ગયો.
બરે સત્તર.
દસ બકરી કર, છ ગાય કર.
ભેંસ ચાર રૂપિયાની એક ભેંસ છે અને પચાસ પૈસાની ગાય છે, પચીસ પૈસાની બકરી છે. આજે આ છોકરાઓને ગણિતનું જ્ઞાન અટલ આશ્રમ દ્વારા, બાપુ દ્વારા થઈ રહ્યું છે. ગણિતમાં કેટલા છોકરા હોશિયાર છે એમાં ચાર મિનિટ બાકી છે. હા, હવે અહીંયા અહીંયા આ બાજુ રાખ ભાઈ, આ બાજુ. તમારી પાસે બુક હોય તો જુઓ, આ ચાર ભેંસ.
ભાઈ ઘોંઘાટ નહીં, વિડીયો થાય છે. ચાર ચાર ભેંસ, ચાર તેરીને બાર રૂપિયા. આ ચાર ભેંસ બાર રૂપિયા.
ચાર બે
પંદર ગાય
ત્રીસ.
સાત રૂપિયા પચાસ પૈસા.
પચાસ પૈસા.
હવે જાણો, હવે
પંદર ગાય સાત રૂપિયા પચાસ પૈસા. બે બકરી, બકરી
પચાસ પૈસા.
હા હા, ત્રણ ત્રણ ભેંસ, ત્રણ ત્રણ ત્રણ, ચાર તેરીને બાર, ત્રણ, બરાબર. હા, ત્રણ ત્રણ ભેંસ આવી, ચાર તેર ત્રણ બાર, પંદર ગાય અને બકરી બે, પચાસ પૈસા.
પચાસ પૈસા થઈ ગયા વીસ રૂપિયા.
આ પચાસ રૂપિયા, આ પાના દસ કે સો વત્તા એક, આ સો, આ વીસ, આ વીસ.
તમે ભણ્યા નહીં તો પણ તમને ખબર છે, સારું કહેવાય. દાદા, અમે એટલું બધું માઇન્ડ
આવું માઇન્ડ કસવાનું.
અંદર ગાય લે ક્યારે સાત પોઈન્ટ સાડા સાત રૂપિયા થાય.
ભણ્યું પણ કાંઈ ન આવડ્યું એવું કહેવાય.
જો બે બકરી, એટલે બકરીના કેટલા હતા? પચાસ પૈસા હતા. એટલે બે બકરી લઈને ક્યારે પચીસ
હવે હવે આને કાઢ નાખો. હવે તું લખ બેટા, ડાબલી આમ આમ લે, લખ ખાલી. હા, તું લખો, તું લખ, તું લખ, તું કોઈ પણ લખો.
હું લખો લાવો.
પંદર ગાય, બરાબર, સાત રૂપિયા પચાસ પૈસા. આ ત્રણ ભેંસ
બાર રૂપિયા.
બાર રૂપિયા.
બે બકરી.
બે બકરી,
બે બકરી.
બે બે કરવા, બે બગડો, હા, બે બકરી પચાસ પૈસા.
બગડે બે.
અહીંયા આવે પચાસ પૈસા.
પૈસા.
હા, સાત રૂપિયા
થઈ ગયા, થઈ ગયા,
સાત પોઈન્ટ પચાસ, સાત પોઈન્ટ પાંચ આવી ગયા.
ત્રણ નંબરની બસ વાળા હાલો.
હાલો
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને વીસ. અહીંયા વીસ.
હાય હાલો.
ચાલો બસમાં બેસી આવી તો બકરી બકરી ચરાવવી પડશે.
થઈ ગયા. એ હવે આન્સર કઈ રીતે?
આવું ગણિત. હવે તમને એક ગણિત બીજું, હવે તમારું ગણિત હું તમને બતાવું.
હવે કન્ફ્યુઝ અમાર ચાલુ રહેશે.
આવી જ રીતે તમે આજે મેં તમને વીસ કીધું, વીસ કીધું ને, આપણે ચાલીસ રૂપિયામાં લાવવાના છે.
ચાલીસ.
કેટલા ઢોર? ચાલીસ ઢોર. મજા કરે. આને તમારે સીધું ડબલ જ કરવાનું રહીશ.
કરી દઈ હવે.
ભારત માતા કે હર હર.
હાલો બાપુ.
કેવું લાગ્યું તમને બધાને?
દાદા, આશીર્વાદ થઈ ચાલો.
ચાલો,
આપણે ગુરખે જોયું, ગુરખે હનુમાન.
હા,
દાદા, હારા માર્ક્સ આવે એવા આશીર્વાદ.
અરે મારા દીકરા બધા ડાયો છે, બધા બધા બધા.
હવે હારા.
હા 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 હા
આને આ અમારો સૂર્ય તો ફેમસ કરશે.
હા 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 હા, આ છોકરો ડાયો છે બધા ડાયો.
તમને બધાને પાંચસો રૂપિયા કરતા વધારે આશીર્વાદ મળી ગયા.
હા હા
દાદા, તમે પરિચય તમે નો દીધો.
મારો અટલ આશ્રમ સુરત યુટ્યુબ ચેનલ યાદ કરજો.
હા.
આપણે શિવરાત્રીનો પ્રોગ્રામ છે, બધા છોકરા. હા, લઈ જાઓ.
બાપુ, આશીર્વાદ દો આ પરીક્ષામાં.
હર હર મહાદેવ. આપણે સ્કૂલનું નામ ક્યાંથી આવે એ બોલવાનું છે.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા નનસાડ, કામરેજ.
નંદશાહ એટલે કામરેજ. કેટલા વિદ્યાર્થીઓ હતા આજે?
એકસો છપ્પન.
આપ આજે અટલ આશ્રમ પારસ શિવલિંગનું પૂજા અર્ચના અને આજે પ્રોગ્રામ હતો, તો આશ્રમ પર કેવું લાગ્યું તમને?
બસ અહીંયા બેસીને થોડુંક આરામદાયક લાગ્યું, કેમ કે જમ્યા પણ.
બરાબર છે. આપ છોકરાઓને બાળકોને બધાને કેવું લાગ્યું? તમે દાખલો આવી રીતે ગણિતમાં પાક્કા બનો. તમે પાંચસો રૂપિયા ગુમાવ્યા છે, હું તમને પાંચસો આપત પણ નહીં તમે. એટલે હવે તમારે આવું ગણિત પાકું કરવાનું. જેનું ગણિત પાકું છે ને, ગમે તે દુનિયામાં એકો મારશે. સારું.
ચાલો, જય.
જય સિયારામ.
હર મહાદેવ.